જય જય ગરવી ગુજરાત, જય હિન્દ સાથીઓ. ગત તારીખ 19મી જે જૂન છે એના દિવસે ગુજરાતની અંદર ખાસ કરીને બે વિધાનસભાઓ 24 કડી અને 87 વિસાવદર વિધાનસભાની અંદર મતદાન યોજાયું અને એમાં આજરોજ પરિણામ આવ્યું છે. તો આ પરિણામ ગુજરાતની જનતા જનાર્દનને અમે સમર્પિત કરીએ છીએ. ખાસ કરીને વિસાવદરની જનતા, કડીની જે જનતા છે એના તમામ એમના ચરણોની અંદર આ પરિણામને અમે આપીએ છીએ. અમે આમ આદમી પાર્ટીના અદના કાર્યકર તરીકે તમામ ગુજરાતની જે પ્રજા છે, ખાસ કરીને વિસાવદર અને કડીની અંદર જેટલી પણ જનતા છે, જેને પણ મતદાનનો અધિકાર હતો, એ તમામ જનતાનો ખૂબ ખૂબ તહેદિલથી આભાર માનીએ છીએ. ભગવાનને વારંવાર પ્રાર્થના કરીએ છીએ કે જે ભરોસા સાથે તમે અમને અમારા પર ભરોસો મૂક્યો છે એ અમારા આવનારા સમયની અંદર અમે એ ભરોસો કાયમ રાખીએ. તમારી તમામ તકલીફો માટે અમે સદૈવ બોલીએ છીએ અને સતત બોલતા રહીશું, એનો આ વિડીયોના માધ્યમ થકી તમામને હું વિશ્વાસ આપું છું. સાથે સાથે એ તમામ અદના જે કાર્યકર્તાઓ છે, આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર મિત્રો છે, જે નાના મોટી પોસ્ટો પર હોવા છતાં કે ન હોવા છતાં પણ એક ભરોસા સાથે બંને વિધાનસભાઓની અંદર પોતપોતાની કાર્યરીતિ પ્રમાણે, પોતપોતાની ક્ષમતા પ્રમાણે ફૂલ લઈને ફૂલની પાંખડી, જેને કહેવાય કે એક રામસેતુનું નિર્માણ થાય અને ખિસકોલી પોતાનો એક કણ નાખે, એ રીતે મારા તમામ કાર્યકર મિત્રોએ પોતપોતાનું યોગદાન આપ્યું છે અને જેને કહેવાય કે ખૂબ મહેનત કરી છે. એ તમામ કાર્યકર મિત્રોનો પણ હું તહેદિલથી આભાર માનું છું. અમારા ઉપર જેને જેને પણ ભરોસો મૂક્યો છે, ખાસ કરીને પત્રકાર મિત્રો જે છે, એમની નાની યુટ્યુબ ચેનલ જે ચલાવતા મિત્રો છે, એમને પણ અમને ક્યાંક ને ક્યાંક સ્ટેન્ડ આપ્યું છે. તમામ પત્રકાર મિત્રોનો, મોટી ચેનલો જે પણ એમને કવરેજ આપ્યું છે, એમનો પણ તહે દિલથી આભાર માનું છું. આ જીત મેં આગળ વાત કરીએ પ્રમાણે વિધાનસભાની અંદર વસતા તમામ લોકોને સમર્પિત કરીએ છીએ અને મારી કુળદેવી મા શક્તિ આશાપુરાને વારંવાર હું પ્રાર્થના કરીશ કે હે મા શક્તિ, અમને તું લોકોની અપેક્ષાઓમાં ક્યાંક ને ક્યાંક અમે ઊણા ન ઉતરીએ તેવી હિંમત અને ભરોસો આપજે, જેથી કરીને લોકોના સપનાઓ અમારા હાથે તૂટવામાં અમે પોતે નિમિત્ત ના બનીએ અને એક ચોક્કસ ભરોસા સાથે લોકોને કરેલા વચનો, આપેલા વચનો અમે પૂર્ણ કરીએ. જય માતાજી, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ફરી તે સર્વેનો ખૂબ ખૂબ આભાર. અમારા જેવા સામાન્ય વ્યક્તિ, સામાન્ય ઘરના પરિવારજનો ઉપર, એક અદમાંથી એક છેવાડાના વ્યક્તિ ઉપર તમે અમારા એવા અનેક કાર્યકર્તાઓ પર ભરોસો જે રાખ્યો છે, તમામનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. બીજું મારે ખાસ એ કહેવાનું છે કે જે આપણા ગત 12 તારીખે આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત કેટલાય માસૂમ પરિવારો, જેને કહેવાય કે કુદરતની ઝપટમાં આવ્યા છે, ત્યારે એમના મોતનો મલાજો જળવાઈ રહે એ રીતે આપણે સાદાઈથી ઉજવણી કરીએ. આપણે સામાન્ય વ્યક્તિ છે, આપણી વિચારધારા સામાન્ય છે, આપણે આમ લોકો સાથે છીએ. મહેરબાની કરીને તમામ કાર્યકર મિત્રોને અતિ ઉત્સાહમાં આવી અને કોઈ એવું જેને કહેવાય કે આપણે હરકત ન કરીએ કે જેથી કરીને થોડા સમય પહેલાં ગુજરાતની અંદર જે ગોજારી ઘટના થવા પામી છે એનો મોત તો મલાજો ક્યોક લજવાય. તો આવી પણ મારી બે હાથ જોડી હું વારંવાર વિનંતી કરું છું. ભારત માતા કી જય.